સાહેબ, મંત્રી સાહેબ પધાર્યા હોય અને આપણે એવા રાજાભાઈ કુલદીપસિંહ જાડેજા સાહેબ, એમના ફાંસી સમાજના તમામ કાઉન્સિલરો અને તમામ આગેવાનો પધાર્યા હોય. આમ જોવા જાય તો રાજાભાઈ બોલે એટલે અમારે કાંઈ બોલવાનું ના આવે અને અમારા મંત્રી સાહેબ હોય, પણ એમને જ્યારે કીધું છે તો બે શબ્દ કહી દઉં. આમ જોવા જઈએ તો જમીની સ્તરના નેતા વિરેન્દ્રસિંહજી બાપુ રહ્યા, એમની ચાર પેઢીથી એ હંમેશા વિકાસની સાથે જોડાયેલા છે. એમનો ચહેરો એવો છે કે વિરેન્દ્રસિંહ બાપુને જ્યારે એક મક્કમ ઉમેદવાર અને મોટા એવા ઉમેદવાર અને પીઠ ઉમેદવાર માંડવીની અંદર હોય કોંગ્રેસમાંથી, અને એમની સામે જ્યારે પહેલી વાર વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહ જાડેજાને લડવા માટે મૂકવામાં આવેલો હોય ત્યારે ઘણી લીડથી પોતે જીત્યા હોય. એનું કારણ તમને ખબર છે? એનું કારણ શું છે? એનું કારણ એક વ્યક્તિત્વ છે, એનું કારણ એક કામગીરી છે, એનું કારણ એક માણસોની અંદર પ્રેમ. અને ખાસ કરી આપણે ભચાઉની અંદર વર્ષોથી, અમારા તો બાપ દાદાના નાતા છે, અમે વર્ષોથી જોઈએ છીએ કે એમની જે કામગીરી છે હંમેશા જમીની સ્થળની સાથે જોડાયેલા હોય છે, હવામાં ફાયરિંગ નથી કરતા, હવામાં વાતો નથી કરતા. અને મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે ભચાઉની નગરપાલિકાની 28 28 સીટો ભાજપને જશે. પણ આમ જોવા જઈએ તો 2 વર્ષના ઇતિહાસની અંદર, 2 વર્ષનો ઇતિહાસ એટલે કોઈ મોટો ન કહેવાય, રાપર આખા તાલુકાનો નકશો ફેરવી દીધો અને આખા તાલુકાની અંદર વિકાસનો રંગ અને રાપર નગરપાલિકાની અંદર કોઈ વિચાર્યું ન હોય કે જ્યાં 50-50% સાહેબ સીટો આવતી હોય અહીંયા 7 જ સીટો રહેવા દીધી. એટલે રાજાભાઈ અને વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબ અને એમની સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, આ ખાસ કરીને આમની ફેમિલીએ એવું દેખાડી દીધું રાપરની અંદર. હવે રાપરની અંદર 21 સીટો લાવી એટલે ખરેખર આ કોઈ પૈસાનો કમાલ નથી, ધાક ધમકીનો કમાલ નથી, આ કમાલ છે તો એમની કામગીરીનો કમાલ છે, વિકાસનો કમાલ છે. અને હવે આપણે મુસ્લિમ સમાજના જેટલા પણ લોકો છે, લઘુમતી સમાજની અંદર જેટલી પણ ગ્રાન્ટો આવે છે, આપણે રાજાભાઈને અને વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, એમની પાસે બસ એક જ આપણે અરજી કરવાની છે કે લઘુમતી અને આપણા મંત્રી સાહેબ આવ્યા છે, લઘુમતી સમાજની અંદર જેટલી પણ ગ્રાન્ટો આવતી હોય પહેલાંથી અમને મળે છે, પણ હવે જ્યારે 6 ઉમેદવારોને આપણે ઉતાર્યા અને છ છ ઉમેદવારો આપની આશા ઉપર જીતીને આપને બતાડ્યું છે, તો આપ પણ અમારી આશા ઉપર ઉતરજો. અને બીજું ઘણું ન બોલતા એટલું કહીશ કે અમારા રાજા સાહેબ જે મને હમણાં જ વાત કરી, ખરેખર આ વસ્તુ કોઈ પણ માણસ હોય પૈસાનો જ્યારે રોબ દબદબો દેખાડતો હોય અને પૈસાની રોબના દબદબાના કારણે આટલા બધા રૂપિયા વાપરે અને છતાંય હારી જાય, એનું કારણ શું છે ખબર છે? ભારતીય જનતા પાર્ટીનો એક એક સૈનિક, હાજી સાહેબ, ભારતીય જનતા પાર્ટીનો એક એક સૈનિક એની અંદર વિકાસ છે. અને જ્યારે માણસની અંદર વિકાસ હોય ને અને વિકાસનું રથ લઈને જ્યારે મંત્રી સાહેબ અમારા વિરેન્દ્રસિંહ બાપુ અને એમના દીકરા રાજા સાહેબ જ્યારે હાલતા હોય ને ત્યારે મુસલમાન, તમે ભચાઉના મુસલમાન તો એક જ છે, પણ રાપરની અંદર જે માણસોએ ખોટી વિચારધારા પેદા કરી દીધી હતી માણસોની અંદર કે કોંગ્રેસ છે, આ છે, ધાર્મિક સાથે જોડી દીધી, એકથી કરીને 6 વોર્ડ સુધી જેટલા પણ મુસલમાન છે, આ પહેલો દાખલો છે કે બધાના વોટ ભારતીય જનતા પાર્ટીની અંદર આવ્યા છે. આ કમાલ કહેવાય. અને આ તમારી કામગીરી છે અને તમારી જે કામગીરી છે ને સાહેબ, એ કામગીરી કોઈ હવાઈ નથી. આ કામગીરી ખરેખર હું બધાથી પહેલાં તો આપણા છ છ ઉમેદવાર અને મુસ્લિમ સમાજ વતી રાજાભાઈનો આભાર વ્યક્ત કરું છું અને એમના વાલિદ સાહેબ વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહ જાડેજા બાપુ અને એમના પરિવારનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને મારા મંત્રી સાહેબ જ્યારે વાગડની ધારા ઉપર પધાર્યા હોય એમનો પણ સાહેબ તમે જોશો કે કચ્છની અંદર ઘણી જગ્યાએ વિકાસ થાય છે, પણ જ્યાં હું તો એક મહાપુરુષ કહીશ કે જ્યાં વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહ જાડેજા જેવો માણસો હોય ને, અને અમે ક્યારે હવાઈ ફાયરિંગ કરતા નથી, અમે ક્યારે કોઈના ખોટા વખાણ કરતા નથી. માણસની વિચારધારા કહી દે કે એ અઢારે વરણને, અઢારે વરણના ઇન્સાનિયત અને માનવતા અને પ્રેમ અને એમના જે મોટા બાપા હતા, અહીંયાના મોટા બાપા કેશુભા, આપ એમનું નામ સાંભળો તો ઇન્સાનિયત એવી હોય કે એમની પાસે કોઈ પણ માણસ ભૂખ્યો આવે ને ક્યારે ભૂખ્યો નથી જતો. આ જ માનવતા છે, આ જ ધર્મ છે અને આ જ પાર્ટી છે. હું બધાને કહીશ કે આપણા ઉપર જે વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા સાહેબ અને ભારતીય જનતા પાર્ટી જે આપણા ઉપર વિશ્વાસ મૂક્યો છે, અમે 5 વર્ષની જે કામગીરી છે તમને 1 વર્ષની અંદર કરી બતાડશું. આપે મને બોલવા માટે તક આપી, ઘણું નહીં બોલું, બોલવા માટે તક આપી, આપ તમામ પધાર્યા છો, આપનું પાર્ટી વતી પણ હાર્દિક અભિવાદન કરું છું અને સાહેબ આપનું પણ અભિવાદન કરું છું. આપ જ્યારે અહીંયા પધાર્યા છો અને અમારી જ્યારે ચૂંટણી ચાલુ હતી ત્યારે ઘણા માણસો આવ્યા, બોલી ગયા, પણ અમે
આજે આપણે જાડેજા ફાર્મ ખાતે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુના ફાર્મ ખાતે આજે આપણા પ્રદેશના લઘુમતી મોરચાના મહામંત્રી જૈનુલ આબેદીન અંસારી સાહેબ પધાર્યા છે અને એમની સાથે આપણા વિરેન્દ્રસિંહ બાપુના કુંવર એવા રાજાભાઈ ઉર્ફે કુલદીપસિંહ જાડેજા પણ છે. આપણે ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરતસિંહ બાપુ પણ છે. અને આપણે આવડા મોટા વિસ્તારની અંદર ભચાઉ અને રાપર નગરપાલિકાની અંદર છ છ કાઉન્સિલરોને ટિકિટ ફાળવવી ભારતીય જનતા પાર્ટીની અંદર અને છ છ ઉમેદવારો આપણા વિજેતા જાહેર થાય એ આપણે આ જાડેજા પરિવારની દેન છે અને લઘુમતી સમાજની આપણા સૌની એકતા છે. કારણ કે આજે સમય એવો ચાલી રહ્યો છે કે મુસ્લિમોને ભારતીય જનતા પાર્ટીથી કેમ ભડકાવવા, કેમ દૂર રાખવા અને કોંગ્રેસ જાણે મુસ્લિમોના મત પોતાની વોટ બેંક સમજી અને પોતાનું જાણે એક ઘરેણું સાચવી રાખેલું હોય એવું જ્યારે માહોલ બતાવતી હોય, એવા માહોલની અંદર આપણે સૌ લઘુમતી સમાજ આજે ભારતીય જનતા પાર્ટીની સાથે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સહકાર જે ભારતીય જનતા પાર્ટી આપણને સરકારની વિવિધ યોજનાઓ સાથે સૌની સાથે લઈને ચાલી રહી છે, એવા સમયની અંદર આપણે ખૂબ જ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જ્યારે સૂરજ મધ્યાહને છે એવા સમયે આપણે ખૂબ જ સારો નિર્ણય કરી અને રમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યા છીએ. અને આવનારા દિવસોની અંદર જે છે એનાથી પણ વધારે આપણો વોટ બેંક કચ્છ ભારતીય જનતા પાર્ટીની સાથે રહે અને આપણે ખૂબ મોટી વિશાળ સંખ્યામાં તમામે તમામ ઉમેદવારો આપણા આજે વિજેતા જાહેર થયા છે. એમનું સ્વાગત સન્માન કરવા માટે પ્રદેશની અંદરથી આપણા જ્યારે મહામંત્રી પધાર્યા છે ત્યારે એમનું પણ આપણે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આપ સૌનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ જેટલો પણ માનીએ એટલું ઓછું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ આપણા લઘુમતી સમાજના ઉમેદવારો માટે ભરોસો રાખ્યો અને ભારતીય જનતા પાર્ટીની અંદર આપણા લઘુમતી મતદારોએ તમામે તમામ વોર્ડની અંદર જ્યાં જ્યાં પણ આપણા લઘુમતીની વધારે પડતી બહુમતી હતી એવા વિસ્તારોની અંદર પણ આપણે ખૂબ જ ખોબે ખોબા ભરીને તમામે તમામ પેનલ ટુ પેનલ ઉમેદવારો જીતાડ્યા છે. ત્યારે આપ સૌને હું ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમામ આપણા છ છ કાઉન્સિલરોને પણ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ લઘુમતી મોરચા વતી પણ આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કે કુંભાર સમાજમાં ટિકિટ આપવાની છે ત્યારે સાલેભાઈ, અલીમોહમ્મદ કાકા, હાજ સાહેબ ને બધા 7 નંબર વોર્ડના આગેવાનો, કારણ કે મારી રાજકીય કારકિર્દીની શરૂઆત એ વોર્ડ નંબર 7માં જ થઈને મને બિનહરીફ કરવામાં આવી તેથી કુંભાર સમાજ.
મારી શરૂઆત ત્યાંથી. અને તેથી હાજ સાહેબને બધા ભેગા થઈને જ મને બિનહરીફ કરેલો. એટલે મેં ત્યારે બધાને બોલાયા, પણ બધાની લાગણી એટલી બધી, મને એવું કીધું સૌથી પહેલાં કે અમને ટિકિટ નહીં દો તો હાલો, પણ હાલશે, પણ તમે લડો. એટલે મેં કીધું આજ ફેર મારે લડાય એમ નથી, તમે કોઈ તૈયાર થાઓ. એટલે છેલ્લે બધા ભેગા મળી અને હાજ સાહેબને નહોતું લડવું, પણ કીધું આજ ફેર લડાવવાના જ ફરજિયાત. અલી મોહમ્મદ કાકાની, હુસેન કાકાની બધાની ઉંમર 60 ટપી ગઈ હતી અને મને લાગણી હતી, એટલે હાજ સાહેબને ચૂંટણી લડાયા. પછી વોર્ડ બિનહરીફ થઈ ગયો. મને બિનહરીફ કર્યો તો પોતે બધા લડે તો બિનહરીફ તો થવું પડે, એમ કાંઈ હાલે નહીં. એટલે આપણે બિનહરીફ થઈ ગયા. વોર્ડ નંબર 5, એમાં પણ આપણા લઘુમતી સમાજના ઘણા મતો હોય, પણ કોંગ્રેસમાંથી કોઈ ટિકિટ લેવા જાય ને મને સમાચાર મળે એટલે હું જમાતના આગેવાનને કોઈને ફોન કરું એટલે તરત ફોન કરે કે ભાઈ આજ ફેર જમાતે સાથે મળી અને નક્કી કર્યું છે કે ભાઈ ભાજપ ભેગું રહેવાનું છે. રાજાભાઈ વિરેન્દ્રસિંહ આપણને વાત કરી છે, એટલે મોટા ભાગના ઉમેદવારોને ના પાડી નથી લડવાનું. એટલે જમાતનો ખૂબ મોટો એમાં સહકાર રહ્યો. એના પછી પણ ક્યાંક બે ચાર ઉમેદવારો એ કોંગ્રેસમાં ઊભા રહ્યા ત્યારે પણ જમાતનો સહયોગ છે. આજે અહીંયા આસિફ આપણી વચ્ચે, આસિફ પણ મારો ખાસ મિત્ર ને એ પણ ખૂબ દોડ્યો. અહીંયા બેઠેલા આગેવાનોએ પણ ખૂબ મહેનત કરી અને એ બધા સભ્યોને સમજાવી અને ફોર્મ ખેંચાવવામાં પણ મહત્વનો રોલ ભજવી અને જે કામગીરી થઈ એના કારણે જ આજે ભચાઉ નગરપાલિકા બિનહરીફ થઈ. આ નગરપાલિકા બિનહરીફ થતાં બધી જ સમાજો સાથે રહી. કહું છું ને કે મોટા ભાગની તો ભચાઉની 98% સમાજ હોય તો ઉમેદવાર પણ કોંગ્રેસને નતા આપ્યા. ક્યાંક લઘુમતી સમાજમાં એવું હોય કે કોંગ્રેસ તરફી ઝુકાવ ઘણો, એટલે બધાને એમ હતું કે લઘુમતી સમાજના ઉમેદવારો મળે, પણ જમાતે ખરેખર એટલી બધી કવાયત કરીને એક એવો દીધો હતો કે એક પણ ઉમેદવાર ન મળવા દીધો. આપણી વચ્ચે જર્મન સ્ટીલ કંપનીના માલિકને મારા પરમ મિત્ર ઇનામુલભાઈ ઈરાકી ઉપસ્થિત છે, ત્યારે એમનું હાર્દિક સ્વાગત છે. આવો. રાપર સૈયદ અનવર શાહ બાપુ, હાજ સાહેબ, દાઉદભાઈ, શેર અલી બાપુ, અલી મોહમ્મદ કાકા, સેલાની શાહ બાપુ, આમ બધા નામ લઈએ કે બધા ઘર ઘરના છો. એટલે ઉપસ્થિત બધાય ભચાઉ અને રાપરના મુસ્લિમ સમાજના સૌ આગેવાનો. કે આગળ બધા આપણને જેમ વાત કરી કે ભચાઉ સીટ 28 બિનહરીફ થઈ, રાપરમાં પણ 28માંથી 21 સીટો જીત્યા. તો ત્યારે તો સૌથી પ્રથમ તો ભચાઉની વાત કરું તો દાદા છે, મહેબૂબભાઈ, આ બધા જે જમાતના આગેવાનો, હુસેનભાઈ, અલી મોહમ્મદ કાકા, કાકા બધાએ જેટલા ઉપસ્થિત છો બધાનો હૃદયપૂર્વકનો આભાર માનીએ, કારણ કે આ નગરપાલિકા બિનહરીફ કરવા માટે જ્યારે બધી સમાજથી હું બેઠક કરતો હતો અને મુસ્લિમ જમાતને મેં સૌથી પહેલાં બોલાવી હતી અને મેં વાત કરી કે તમે 4 ટિકિટ દો ને તમે નક્કી કરી અને નામ દો કે આપણે ટિકિટ આપીએ, પણ આપણે આજ ફેર નગરપાલિકા બિનહરીફ કરવી છે. ત્યારે એક શબ્દમાં તે વાતને વધાવી લીધી હતી અને બિનહરીફ કરવામાં ખૂબ મોટો ફાળો એ મુસ્લિમ જમાતનો રહ્યો હતો, એના માટે હૃદયપૂર્વકનો આભાર માનીએ.
અમારા પધારેલા મહેમાન અંસારી સાહેબ, કુલદીપસિંહ રાજાભાઈ, ભરતસિંહ જાડેજા, અકબર રાવમાં માણાબા સરપંચ, ખાસ આ આપણા બધા કાઉન્સિલર જીતેલા બીજા સમાજના મિત્ર ભાઈઓ, હું બધાનું હૃદયપૂર્વક આભાર માનું છું. એ રાજાભાઈએ મને આવડતું કાંઈ નથી, પણ તે છતાંય બોલવાનો રાપરમાં બે ત્રણ વખત તક આપ્યો તો જેવું થોડું થોડું આવડે એવું બોલું, તો અત્યારે પાછો વળી કીધું કે થોડુંક બોલો, તો બોલું છું. આમ તો વિરેન્દ્રસિંહના કામને હિસાબે માણસો તું જગ એ તો કદાચ અહીંયા કને માંડવી રાપર ઉતાર્યા, પણ કદાચ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ઉતારે ને તો એ ધારાસભ્ય થઈને નીકળીને આવે એમ છે. અને ખાસ એનો કામ, એની પ્રેમ ભાવના અને એ વસ્તુ કે સમાજ 18 વર્ણ સાથે રાખી બધા એને સમજી સોચી વ્યવસ્થિત ટિકિટ આપી તો આવી રીતે તો છે કે ભચાઉ નગરપાલિકાની 22 સીટો બિનહરીફ થાય અને 28 28 આવે એ રાજાભાઈનું કુલદીપસિંહને વિરેન્દ્રસિંહ ધારાસભ્યશ્રી હોય તો જ થાય, નકર આજ દિવસ સુધી આવો ઇતિહાસ ભચાઉમાં ક્યારે બન્યો નથી. પહેલો ઇતિહાસ છે કે આવી રીતે આ નગરપાલિકા આવી. અને રાપર તો રાપરમાં અમે ટિકિટ જ્યારે ફોર્મ ભરાઈ ગયા તેના પછી એક જ તકલીફ હતી કે રાપર તમારી જાય છે, રાપર તમારી જાય છે, વિરેન્દ્રસિંહ રાપર નહીં લઈ જાય. પણ અમે કીધું કે આ તમે તે વાતો કરો છો એ બધું હલક્યું છે, અમારા કને વજન છે, અમારા કને બધી વસ્તુ છે, જારી વજારી બધી છે, અને અમે રાપર નગરપાલિકાની ધારીએ તો 28 28 લઈ લઈશું, પણ તે છતાંય થોડી ઘણી ક્યાંક ને ક્યાંક અમારી રહી ગઈ તો 60 સીટું નીકળી ગઈ, પણ તો 21 સીટું લઈ આવ્યા એ બહુ એકદમ સારું કહેવાય. અને હું આ બધાનો આભાર માની મારી વાત પૂરી કરીશ.
છે. આખા કચ્છમાં કોંગ્રેસ મુક્ત બનાવ્યું છે અને ખાસ કરીને રાપરની પ્રજાએ જ્યારે આ જ્વલંત ચુકાદો આપ્યો છે ત્યારે આ પ્રજાનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી નતમસ્તકે વંદન કરીએ છીએ અને વિશ્વાસ અપાવીએ છીએ કે રાપરને બે નમૂન શહેર બનાવશું, વિકાસનું શહેર બનાવશું. આદરણીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં આપણે સૌ કાર્યકર્તાઓ જે વિજય અપાયો છે એ બદલ સૌને હૃદયપૂર્વકના અભિનંદન, આભાર. ભારત માતા કી જય.
મિત્રો, આજે બીજો આનંદનો વિષય કે રાપર તો જીત્યા, ભચાઉ જે 28માંથી 22 સીટો બિનહરીફ થઈ હતી, જે બાકીની 6 સીટમાં ચૂંટણી હતી એમાંથી 5 સીટમાં કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ છે અને 6 6 સીટો ભચાઉમાં પણ ભારતીય જનતા પાર્ટી જીતી છે અને 28 28 સીટો પર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું છે વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં. ત્યારે આજે આપણા માટે ખૂબ આનંદનો દિવસ છે.